નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ભટાર વિસ્તારમાં રહેતા અને નવી civil road Kapadia health centre પાસે પાનનો ગલ્લો ચલાવતા રામુભાઈ ભરવાડની ચાર શખ્સો દ્વારા હત્યા કરવામાં આવી હતી. આખરે પોલીસે એકત્રીસ વર્ષ બાદ મુખ્ય આરોપીને યુપીના અયોધ્યામાંથી ઝડપી પાડ્યો હતો. ત્રણ જાન્યુઆરી ઓગણીસો ચોરાણુંના રોજ સુરતના ભટાર આઝાદનગર ઝુંપડપટ્ટીમાં રહેતા અને નવી civil road Kapadia health centre પાસે પાનનો ગલ્લો ચલાવતા રામુભાઈ ભરવાડની હત્યા કરવામાં આવી હતી. રામુભાઈ પાનનો ગલ્લો રોડ પર રાખવા બાબતે રામદયાળ પાંડે, ડાકુવા પ્રધાન, સંતોષ મોતીરામ, જયપ્રકાશ મોરિયા અને બાબુ ઉર્ફે મિથુન શાહ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી છાતી અને પીઠમાં જીવલેણ ઘા મારી હત્યા કરી તમામ ફરાર થઈ ગયા હતા. આ ગુનામાં જે તે સમયે ત્રણ શખ્સો ઝડપાઈ ચૂક્યા હતા અને વોન્ટેડ રામદયાલ પાંડે હત્યા કરીને વતન પહોંચ્યો હતો. સુરત પોલીસે તેને પકડવા અનેક પ્રયત્નો કર્યા, પરંતુ આજ દિન સુધી તે પકડાયો ન હતો. રામદયાલે હત્યા, મારામારી અને હથિયાર રાખવાથી લોકોમાં તેનો ડર રહેતો હતો. આરોપી રામદયાલ પાંડે સુરતથી ભાગી વતન ગયા બાદ વર્ષ બે હજાર એકમાં હથિયાર સાથે ઝડપાયો હતો અને તે જ વર્ષે સરપંચની ચૂંટણીમાં વિપક્ષના એક વ્યક્તિની ફાયરિંગ કરી હત્યા કરી હતી. તે ગુનામાં તેને વર્ષ બે હજાર અગિયારમાં આજીવન કેદની સજા થઈ હતી. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસના પ્રવીણસિંહ પઢિયારની ટીમને બાતમી મળી હતી કે સુરતના હત્યાના આરોપીનું નામ રામદયાલ પાંડે છે. તેને વર્ષ બે હજાર એકવીસમાં સારા ચાલ ચલનને લીધે જેલ મુક્તિ મળી હતી. તે જ આરોપી છે અને હાલ તે પોતાના અયોધ્યાના ભાવનગર ગામમાં રહી ખેતી કરતો છે. પોલીસે જણાવ્યા અનુસાર જેલ મુક્તિ મળ્યા બાદ રામદયાલ પાંડેનું ગામમાં પોલિટિકલ વર્ચસ્વ પણ ખૂબ જ મોટું હતું. રામદયાલ સ્થાનિક જિલ્લા પંચાયતનો પ્રમુખ અને ગામનો સરપંચ પણ હતો, જેથી પોલીસે ગામમાંથી તેને પકડવો ખૂબ મુશ્કેલ અને જીવનું જોખમ ઊભું થઈ શકે તેવું હતું. ત્યારે પોલીસે આરોપી વિશે તમામ વિગતો એકત્ર કરી સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ યુપીનો સ્થાનિક વેશ ધારણ કર્યો હતો. આ દરમિયાન રામદયાલ પોતાના ખેતર પાસે આવતા જ પોલીસે તેને દબોચી લીધો હતો અને તુરંત સુરત લઈ આવી હતી.
સને ઓગણીસો ને ચોરાણુંની સાલમાં ઉમરા પોસ્ટે વિસ્તારમાં એક ત્રણસો બે મુજબનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનાના આરોપી એકત્રીસ વર્ષ જૂનો વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપીનું નામ રામદયાલ પાંડે, જે તે વખતે એની ઉંમર ત્રીસ વર્ષથી હાલ ઉંમર પાસઠ વર્ષના હોય. કાપડિયા હેલ્થ સેન્ટરની બહાર પાનના ગલ્લા બાબતમાં બંને ઈસમો વચ્ચે મગજમારી થયેલી. આરોપીઓએ ભેગા થઈ અને હાલના ફરિયાદીના ભાઈ રામુભાઈની તીક્ષ્ણ હથિયારો દ્વારા જાનથી મારી નાખેલ છે અને એ હત્યાનો આરોપી અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડેલ છે, જે એકત્રીસ વર્ષથી એ નાસતો ફરતો હતો. આ આરોપી અગાઉ જ્યારે ઓગણીસો ચોરાણુંમાં ગુનો કરી અને પોતાના વતનમાં ભાગી ગયો, ત્યાં પણ એને એક મર્ડર, એક મારામારી અને એક આર્મ્સ એક્ટના ગુનામાં એ પકડાયેલ છે અને આરોપી રીઢો ગુનેગાર છે. એ મુજબની વિગત ઉમરા પોસ્ટેમાં આરોપીને પકડી અને સુપ્રત કરવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.